Aravalli જિલ્લામાંથી ઝડપાયો છે મગફળીના બિયારણનો જથ્થો. મેઘરજના એક વેપારીના ત્યાંથી ખેડૂતને મફતમાં અપાતા ચાલીસ કિલો મગફળીના બિયારણનો જથ્થો જપ્ત કરી લેવામાં આવ્યો છે. ફરિયાદ મળતા જ મેઘરજ તાલુકા વિકાસ અધિકારી અને ખેતીવાડી અધિકારીએ તપાસ કરી હતી. તપાસ કરતા વેપારી પાસેથી મગફળીના બિયારણનો જથ્થો મળી આવ્યો. ખેતીવાડી અધિકારીનું કહેવું છે કે સરકારી બિયારણ વેપાર માટે વપરાય છે તે સહનશીલ નથી. આ મામલે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. જપ્ત કરેલો બિયારણનો જથ્થો જિલ્લા સંઘમાં મોકલી આપવામાં આવશે અને ખેડૂતોને મફત અપાતા બિયારણનો દુરુપયોગ થતો અટકાવવા માટે તંત્ર દ્વારા કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. સમગ્ર ઘટનાને મામલે તપાસ પણ શરૂ કરી દેવામાં આવી છે.
જે બિયારણ અમુક લોકોને મળ્યું છે, અમુકને નથી મળ્યું, પણ એ બિયારણ બારોબાર વેચાઈ જાય છે, ખેડૂત સુધી પહોંચતું નથી. એટલે તંત્રને જાણ કરું છું કે આવું ખોટું જે થાય છે મેઘરજની અંદર પકડવાનું, એવું મીડિયા દ્વારા મેં જોયું હતું.
સિંગ ચણાની દુકાનમાં સરકારી બિયારણનો કટ્ટો ઝડપાયો છે. એટલે આ જે ખેડૂતોને મળવાનો લાભ છે એ બારોબાર વેચાઈ જાય છે અને ખેડૂતો સુધી પહોંચતું નથી.
ખેતીવાડી ખાતા દ્વારા મળેલ મગફળી બિયારણનું બજારમાં ખેડૂતો દ્વારા વેચાણ થઈ રહ્યું છે. જે સંદર્ભે તાલુકા વિકાસ અધિકારીને પણ ખેડૂતો દ્વારા ફરિયાદ મળી હતી, તો તેમને સાથે રાખી ટીડીઓ સાહેબ શ્રીને જોડે રાખી અને બજારમાં દુકાનોને ચેકિંગ કરતા એ પંચલ ચોકડી નજીક મનપસંદ હોટલની બાજુમાં રામદેવ સિંહ રામદેવ સિંગચણા નામની એક દુકાન છે, જેમાંથી મગફળી ત્રેવીસ જીજે ત્રેવીસ નંબર અમને જોવા મળી હતી. અંદાજિત ચાલીસ કિલોની આજુબાજુ એ જથ્થો અમે જપ્ત કર્યો છે અને પંચરોજ કામ કરી અને અમે પરત આપણે જિલ્લા સંઘમાં જમા કરાવ્યો છે.